જામકંડોરણામાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રા કન્યા છાત્રાલય ગેટ પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર કરી શરૂ કરવામાં આવી. આ તિરંગા યાત્રા દેશભક્તિના ગીતોના સૂરો સાથે મુખ્ય રસ્તાઓ પર ફરી. તિરંગા યાત્રામાં તિરંગા સાથે ઉપસ્થિત સૌએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે દેશભક્તિનું વાતાવરણ સર્જવા પામ્યું. આ તિરંગા યાત્રામાં રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ ગોવિંદ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી ગૌતમ વ્યાસ, આશીષ કોયાણી, મામલતદાર, નાયબ મામલતદાર, પોલીસ અધિકારી, પોલીસ તથા હોમગાર્ડના જવાનો, સરપંચ, જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યો, શિક્ષકો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તેમજ ગ્રામજનોએ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.